Friends, welcome to Meaning in Gujarati channel. Occurred. Occurred શબ્દનો અર્થ બનવું, થવું, ઉદ્ભવવું, કોઈના મનમાં આવવું કે કોઈના મનમાં થવું, કોઈને સૂઝવું કે કોઈને લાગવું કે લાગણી થવી થાય છે. Occurred શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The accident occurred at about five thirty A M. એટલે કે અકસ્માત સવારે લગભગ પાંચ ત્રીસ વાગે થયો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. It occurred to him that he had forgotten his mobile in the car. અર્થાત તેને એવું લાગ્યું કે તે કારમાં પોતાનો મોબાઈલ ભૂલી ગયો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.